અહીં વિદ્યાર્થી મિત્રો આપણે કયા ગણ સમાન છે ને કયા ગણ સમાન નથી તે નક્કી કરવાનું, એ બરાબર બી છે કે નહીં તે જોવાનું છે. જ્યાં એ બરાબર આપેલા છે ઘટકો એ બી સી ડી, જ્યારે બીમાં આપેલા છે ડી સી બી એ, તો ભલે ક્રમમાં નથી પરંતુ એના તમામ ઘટકો બીમાં આવેલા છે, બીના તમામ ઘટકો એમાં આવેલા છે, માટે એ બરાબર બી છે તેમ અહીં કહી શકાય. બરાબર છે? તો ક્રમનું મહત્વ હોતું નથી, માટે તે સમાન ગણ છે જ. પરંતુ આગળની વાત કરીએ, અને હા anant gan ના કહેવાય આમાં, કેમ કે ચોક્કસ સભ્યો છે એટલે shant gan કહીશું, anant gan નથી, એટલે અને આમાં પૂછેલું પણ નથી. બરાબર છે? તો આગળ વધીએ કે નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એમાં કીધેલું છે કે ભાઈ બે ગણ આપેલા છે, એ બરાબર ચાર આઠ બાર અને સોળ, જ્યારે બીમાં આપેલા છે આઠ ચાર સોળ અઢાર. પરંતુ આપણે જોઈ શકાય કે ભાઈ પહેલામાં જે બાર છે એ બીજામાં આવેલો નથી અને કોઈ પણ એક ઘટક બીજામાં નથી આવે તો સમાન ગણ ના જ હોય ને. બરાબર? તો આ બી બરાબર જે છે એમાં આઠ ચાર સોળ ને અઢાર છે, ત્યારે આમાં ચાર આઠ સોળ છે, પરંતુ બાર એ એમાં બી છે પરંતુ બીમાં નથી, માટે સમાન ગણ નથી. ચલો આગળ વધીએ કે બે ચાર છ આઠ દસ એ ગણ એમાં સભ્યો આવેલા છે અને ગણ બીમાં આવેલા છે. એક્સ જ્યાં એક્સ એ યુગ્મ ધન પૂર્ણાંક છે અને દસ અથવા દસથી નાની છે. તો પહેલામાં તો ઘટકો દર્શાવેલા, પણ બીજાને ગુણધર્મમાંથી યાદીની રીતેમાં ફેરવી દઈએ તો યુગ્મ ધન પૂર્ણાંક પરંતુ દસ અને દસથી નાના, તો દસ અને દસથી નાના પૂર્ણાંક યુગ્મ પૂર્ણાંક એટલે બે ચાર છ આઠ અને દસ, તો બંને સમાન ગણ કહીશું. તો આમ બંને ગણ જે છે એ સમાન છે, સ્પષ્ટ દેખાય જ છે. બરાબર છે? આગળ વધીએ કે નક્કી કરવાનું છે કે એ અને બી જે છે ગણ સમાન છે કે નહીં. તો એમાં દસનો ગુણિત છે, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સો એકસો દસ એકસો વીસ એમ અનંત સુધી. જ્યારે બીમાં પણ અનંત સુધી તો છે, પરંતુ તેમાં દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એમ ઘટકો આવેલા છે. તો એ એ બીનો ઉપગણ છે, એના તમામ ઘટકો બીમાં આવેલા છે, પરંતુ બી ગણના તમામ ઘટકો એમાં આવેલા નથી. એટલે એ subset બી ને બી subset એ હોય તો જ આપણે એ બરાબર બી કહીએ છીએ. તો અહીં એના તમામ ઘટકો બીમાં છે એટલે ઉપગણ કહેવાય, પરંતુ સમાન કહેવાય નહીં. હવે મિત્રો આપણે બે ગણ જે છે એ સમાન છે કે નહીં તે જ દર્શાવવાનું છે. જોડીઓ છે કે એ ગણમાં આપેલો બે ત્રણ, બીમાં આપેલું છે એક્સ જ્યાં x A x square plus five x plus six બરાબર જીરો નો ઉકેલ છે. તો શું આ બંને ગણ સમાન છે? તો એના માટે આપણે ચેક કરવું પડે, ભાઈ ગણ એમાં તો બે ઘટકો છે પણ શું બેમાં આવેલા છે? તો બીમાં કયા કયા ઘટકો આવે? તો એના માટે આને ઉકેલવું પડે. તો સમીકરણ આપણે અહીં ઉકેલીએ.
કે એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ પ્લસ છ બરાબર જીરો આપેલો છે અને ઉકેલવા માટે અવયવ પાડી શકીએ. તો અવયવમાં આપણે જે છે ત્રણ દુ છ અને ત્રણ વત્તા બે પાંચ, એટલે two x plus three x દર્શાવાય. પહેલા બેમાંથી એક્સ કોમન, બીજા બેમાંથી ત્રણ કોમન કાઢીએ, એટલે કે એક્સ કોમન કરતા એક્સ પ્લસ ટુ, ત્રણ કોમન કરતા three into x plus two બરાબર જીરો. હવે આ બંનેમાંથી એક્સ પ્લસ ટુ કોમન કાઢી લઈએ તો આપણને મળે પહેલામાં એક્સ ને બીજામાં થ્રી બરાબર જીરો. તો આમ પહેલું પદ જીરો અથવા બીજું પદ જીરો હોય, બરાબર છે. તો આમ પહેલું પદ જીરો હોય તો એક્સ બરાબર માઇનસ બે થાય અને બીજું પદ જીરો તો એક્સ બરાબર માઇનસ ત્રણ થાય. તો આમ ગણ બીમાં માઇનસ ટુ અને માઇનસ ત્રણ આવેલા છે, જ્યારે ગણ એમાં તો ગણ એમાં આપણને આપેલા છે બે અને ત્રણ. તો પેલામાં પ્લસ બે પ્લસ ત્રણ છે અને ગણ બીમાં માઇનસ બે માઇનસ ત્રણ છે, બંને સમાન નથી. ચોખ્ખું દેખાય છે ને કે બંને ગણમાં સ્પષ્ટ છે કે ભાઈ સમાન ઘટકો આવેલા નથી, માટે ગણ એ એ બી બરાબર નથી.